નમસ્કાર પત્રકાર મિત્રો, હું લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત. આગામી 21મી તારીખને શનિવારે સાંજના 5 કલાકે દાહોદ રોડ પર આવેલી ગોધરાની લક્ઝરા હોટલ ખાતે પંચમહાલ જિલ્લાના પત્રકારોનું જિલ્લા અધિવેશન મળી રહ્યું છે. આ અધિવેશનમાં સૌને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જોકે જિલ્લા કક્ષાએથી સૌને આમંત્રણ મળી ચૂક્યું છે, છતાં પણ આ જાહેર આમંત્રણ છે, તમામને આવવા વિનંતી છે. આ અધિવેશનમાં રાજ્યસભાના સભ્ય, સાંસદ સભ્ય, ધારાસભ્યો, અધિકારીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે. નાનાથી માંડીને તમામ પત્રકારો, મોટા તમામ પત્રકારો તેમજ સમાજ શ્રેષ્ઠીઓ, રાજસ્થાન આગેવાનો અને અધિકારીઓ એક મંચ ઉપર. આવો પ્રસંગ કદાચ ગોધરા માટે પહેલો હશે. એટલે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેના હોટલ લક્ઝરાના અધિવેશનમાં 21મી તારીખે 5 વાગ્યે અચૂક પધારશો. આ અધિવેશનમાં સંગઠનના રૂપરેખા, સંગઠનના કરેલા કાર્યોની છણાવટ સાથે પત્રકારોની સમસ્યા અને સમસ્યાઓ માટે લડતું આ સંગઠન કયા સ્ટેજ સુધી કામ કરે છે એની જાણકારી પણ મળશે. બીજું, ગુજરાતનું નહીં, માત્ર ભારતનું નહીં, વિશ્વનું સૌથી મોટું પત્રકારોનું સંગઠન હોય તો પત્રકાર એકતા પરિષદ છે. જેનું સંગઠનનું સ્વરૂપ જોઈએ તો પ્રદેશ કારોબારી, એની નીચે 12 ઝોન, એની નીચે 34 જિલ્લાની કારોબારી અને એની નીચે 252 તાલુકા કારોબારી ધરાવે છે. સાથે પ્રદેશની મહિલા વિંગ અને પ્રદેશની લીગલ વિંગ એટલે વકીલોની એક પણ એક ટીમ ધરાવે છે. પત્રકારોના હિત માટે એક પણ રૂપિયો ફી લીધા વિના સભ્યપદ આપતું આ એકમાત્ર સંગઠન છે. આવો 21મી તારીખે આપણે સૌ હોટલ લક્ઝરા ખાતે સાંજના 5 વાગ્યે મળીએ, આ અધિવેશનને સફળ બનાવીએ. આપણે ઘરનો ડાયરો ભેગો થઈ એકબીજાની આપસની સુખ દુઃખની વાતો કરીએ અને અધિવેશનના અંતે આપણે સ્વરૂચિ ભોજન સાથે લઈ અન્ન ભેળા એના મન ભેળા આ સંદેશને સાર્થક કરીએ. આભાર, સૌને પધારવા વિનંતી.